કામ કરે છે.
આપણે કહેતા હતા ભાઈ કપડવા આવ્યો.
નમસ્કાર મિત્રો, હું છું સોલંકી મહેશ, કેમેરામેન વીડી સોલંકી સાથે ગુજરાતી સ્નેક ગુરુની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે એક નવા જીવ બચાવવાની અંદર આપણે પાછા ધરસન ગામની અંદર પહોંચી ગયા છે. હવે જોઈએ જીવ ઝેરી છે કે બિનઝેરી છે. વિડીયાની અંદર બની રહેજો, કારણ કે ઝેરી હશે તો તેની પણ પૂરેપૂરી માહિતી આપીશ અને બિનઝેરી હશે તો તેની પણ હું પૂરેપૂરી માહિતી આપીશ. ઓલી બધું આમાં છે ને ટીની નો કરતા તમે બને ત્યાં લગી લાઈટ આ બાજુ કહી દો, ટીની કરશો ને ડેમેજ થવાની બીક લાગે આમાં દરમાં લાગી બાગી જાય ને. મિત્રો, સાપ દેખાઈ ગયો છે. સાપ છે કોબરા પ્રજાતિનો, સ્પેક્ટિકલ કોબરા સાપ છે. હવે સાપને કાઢી અને તાલગી વિડીયાની અંદર બની રહેજો. આમાં કેટલું કુંડું હોય છે કે પાછો વરી ગયો આમ.
ભાઈ છે તો.
એ ભાઈ નિયમમાં એ કામ કરે છે.
કાલે
વીડિયો ને
એ ભાઈ યુટ્યુબમાં તારી મરજી.
હાલે. મિત્રો, કડી મહેનત બાદ આપણે સાપને કાઢી લીધો. તમે જોઈ શકો છો.
શેઠ રહ્યો.
બાસકું સારું છે આ. જોઈ લેજો ભાઈ, તૂટેલું હરખું છે ને, કાણું હોય.
હું હારું તારી કેટલું થઈ ગયું.
ના ના, નવે નવું બાસકું.
બાપા રાવા દે.
છેટા હોય તો ક્યારેક કેમ કે મૂકવાનો થાય ભાઈ.
મેં કીધું એના હાથમાંથી ભાઈને મુકાઈ જાય છે.
આપણે યુટ્યુબ ચેનલ છે, એમાં વીડિયો જોઈ લેજો ને પૂરેપૂરો.
યુટ્યુબ ચેનલ
હા,
હું આ હરફ શું કઈ બીજું તો ઠીક.
gujarati snake guru.
હે, આ હરફ શું કઈ?
હે, હરફ કઈ નો કે, હરફ શું કે, કોબરા પ્રજાતિનો સાપ છે.
એટલે ઈ છે કોબરા છે કે
જેરી.
હે, Cobra cobra.
કોબરા?
મારા અમુક કઈ અમુક હરફ પડે તો મરે જાય.
હેઠે રાખ ને.
આ ઈ હરફ છે, આ ઈ છે.
હા હા, અમુક નહીં, ચાર પ્રજાતિનો જે આવે ને એમાં ભારતનો પહેલા નંબરનો સાપ છે, જેની અંદર ન્યુરોટોક્સિક નામનું ઝેર આવે છે. 1 કલાક એટલે કે 60 મિનિટનો સમય આપે બચવાનો. દવાખાને પૂગી ગયા તો પૂગી ગયા, નકર પછી ભગવાન પાસે. બાસકું ખોલીને રાખી દે ને એમનું ખાલી મોઢું.
આ હરફ, આ હરફ પકડે, આ કરડે તો હું
ઓહો વિશાલ, બાસકું
ઓલો પ્રાણો છે તો ભાઈ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા ફરિયાથી એમને ખુલ્લું રાખો,
રોવે.
જરાક જ રાખો બસ. હવે તમે છે ને આમાં ગવાઈ જાઓ બસ.
નાસ્તામાં હું
<laughs>
હોય ને દીકરા, ભાઈના હાથમાં તો પકડી મુકાઈ જાય છે.
હા, આપણે ઘેર તાજા હતા, ભાઈ કો પડવા આવ્યો.
અનુભવ હોય ને.
હા.
ભાઈ મેલે તો હોય ભાઈ
હું તો કોઈ ફોડું આવી ગયું.
ના ના ના, બીજું આપે બાકી.
ના ના,
ના ના, જરૂર નહીં.
આ નવું બાસકું કઈ નીકળે.
મિત્રો, આપણે સાપને સુરક્ષિત રીતે પકડી લીધો છે અને જ્યાં રહેણાંક વિસ્તાર હતો, જેમ કહેવાય છે ને કે જીવનો જોખમ બંનેને હતો, જેમ કે સાપને પણ હતો અને જે રહેનારા વ્યક્તિઓને પણ હતો. તો આપણે જ્યાંથી જે રહેણાંક વિસ્તારની અંદરથી જે ગામમાંથી પકડ્યો છે તે ભાઈ સાથે રૂબરૂ મુલાકાત કરશું એમ. તો તમારું નામ અને ગામનું નામ આપી દો, તાલુકા અને જિલ્લા સહિત.
મારું નામ મુકેશભાઈ, ગામ ધરસન, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર.
મોબાઈલ નંબર બોલી દો.
મારા મોબાઈલ નંબર 7874099417.
તો મિત્રો, આવા સાપો બચાવવા માટે અને આપણા પ્રકૃતિને જાળવવા માટે, ઇકોસિસ્ટમને જાળવવા માટે મારા ભેરા સહભાગી થાવ અને મારી ચેનલને જો લાઈક અને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને આવા જીવો બચે તાલગી બચાવો. જો સાપ તમારી ઘરે નીકળ્યો હોય તો કાં તો વન વિભાગનો સંપર્ક કરો અને ના વન વિભાગ ન આવે તો અમારા જેવા કોઈ પણ સર્પ મિત્રનો સંપર્ક કરવો. તો મિત્રો, આપણે સાપને રિલીઝ કરવા આવી ગયા છે, જે ગામથી થોડે દૂર એક જંગલ વિસ્તાર છે, ત્યાં જ આપણે રિલીઝ કરી દઈશું સાપને એના જ સીમાડામાં. એમ કે ઘણા દિવસોથી, જો કે ઘણા મહિનાથી કહો કે વિડિયા નતા આવતા, તો એનું કારણ હતું મિત્રો, કારણ કે શિયાળાના સિઝનની અંદર સાપો ઓછા નીકળતા હોય છે. જો કે સાપ માટે પણ સારું છે, તમારા માટે પણ સારું છે અને મારા માટે પણ સારું છે કે એટલા દિવસ મારે પણ પોરો રહ્યો અને સાપને પણ જીવનો જોખમ ઓછો રહ્યો અને તમારે પણ જીવનો જોખમ ઓછો રહ્યો. તો ફરી પાછા હવે સાપોની સિઝન ચાલુ થઈ ગઈ છે, તે હવે ચોમાસા લગી સાપો નીકળતા રહેશે. એટલે કે હવે સાપોમાં જેને પણ દિલચસ્પી હોય, જે સાપો વિશે જાણવા માંગતા હોય તે મારા વિડીયાને લાઈક અને ફોલો જરૂરથી કરી દેજો મિત્રો. તો સાપને હવે આપણે અહીંયા રિલીઝ કરી દઈએ અને ખૂબ જ જોખમભર્યું કામ હોય છે મિત્રો આ સાપ પકડવું એક, અને કોઈએ પણ જાણ્યા વગર સાપને કદાપી પણ પકડવો નહીં, કારણ કે સાપની પ્રજાતિને ઓળખી અને પછી જ સાપને મિત્રો હેન્ડલ કરવાનો.
ના હી તંત્ર સે ના હી મંત્ર સે સાપ પકડા જાતા હે તો ટેલેન્ટ છે. સાપ પકડવા માટે કોઈ પણ તંત્ર મંત્રની જરૂર નથી મિત્રો. સાપ પકડવો ફક્ત એક ટેલેન્ટનું કામ છે. સાપો કઈ રીતે પકડવા, કઈ રીતે હેન્ડલ કરવું અને સાપોની પ્રજાતિ કઈ છે, સાપ ઝેરી છે કે બિનઝેરી છે, આ ઓળખી અને પછી સાપને બચાવવો જોઈએ. અને સાપ પકડવો પણ એક ગુનો છે મિત્રો, કારણ કે સાપને પકડવી કઈ પ્રવૃત્તિમાં તમે પકડો છો તે જરૂરી છે. કારણ કે સાપને કોઈ જાતના સોશિયલ મીડિયાની અંદર કે તમારો ફોટો ખેંચવા માટે કોઈ પણ સ્ટન્ટ ન કરવો, કારણ કે આ ગેરકાનૂની છે. ફોરેસ્ટવાળા તમને પકડી લેશે અને જે પણ દંડ થશે તમારી પાસે દંડ વસૂલવા લેવામાં આવશે. પણ સાપ જો તમારા ઘરની અંદર નીકળો છે અને ક્યાંય પણ વન વિભાગવાળા પહોંચી નથી શકતા, તો તમે એને સુરક્ષિત રીતે સાપને પકડી અને હેન્ડલ કરી શકો છો. બાકી સાપને પકડવું, અવળી પ્રવૃત્તિમાં પકડવો એક ગુનો છે. એટલે સાપ માટે કોઈ ફોટા કે સોશિયલ મીડિયાની અંદર ફણ ચડાવીને આવા વીડિયો ન મૂકશો, કારણ કે તમે ક્યાંક ને ક્યાંક ફસાઈ જશો. તો મિત્રો નમસ્કાર ને આભાર. મારો વીડિયો લાઈક અને સબસ્ક્રાઈબ ને ફોલો કરતા રહેજો અને હવે આગલા વિડીયોમાં પાછા મળશું.